રાતો રાત નિકોલને ડેવલપ કરી નાખ્યું. અને આજે એકદમ ખાસ વસ્તુ તમને બતાવો મિત્રો, જોરદાર વરસાદ આવી પડ્યો. મિત્રો, આ ભાઈ જો સેવા કરે, તમે એમ કહો કે આ શું થઈ ગયું અચાનક? જર્મન ટેકનોલોજીનું ગ્રાઉન્ડ બનાવ્યું છે, દીધું એન્ટ્રી બંધ કરી દીધી. વિચારો કે કેવડો મોટો રોડ શો કરશે આઈને. ચાલુ વરસાદમાં રોડ બનાવ્યો છે આર્યો, અમે હાલીને એવડો. બે દી પહેલા તો આવું હતું, બે દી પહેલા આવું થઈ ગયું. હેલો મિત્રો, રામ રામ સીતારામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. બહુ બધા ટાઈમ પછી, બહુ એટલે બહુ 2-3 અઠવાડિયા થઈ ગયા vlog નહીં આવ્યો આપણો, એમ કે થોડુંક કામકાજમાં અટવાઈ ગયા હતા. વ્લોગમાં બતાવવું એવું કાંઈ હતું નહીં, એટલે મેં કે તમને બતાવ્યું નહીં અને કે vlog ઉતાર્યો નહીં. પણ હવેથી ચાલુ થઈ ગયો છે ને હવેથી એકદમ જોરદાર video આવવાના છે અને 2-3 દિવસમાં એક ખતરનાક video આવવાના છે, તો એને જોવાનું ભૂલતા નહીં, બરોબર? અને આજે એકદમ ખાસ વસ્તુ તમને બતાવવાનું છે, છેલ્લે સુધી બન્યા રહેજો આ વ્લોગમાં. એ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. અહીંયા જો કલર કામ ચાલુ થઈ ગયું છે, રાતો રાતો કલર કામ. એનો પ્રતાપ એક છે, એનું કારણ હું તમને કહી કેમ કલર કામ ચાલુ થયું ને એ રાતો રાતો પાછું રાતો રાત કલર કામ ને બધું રોડ રસ્તા બનવા માંડ્યા છે. મિત્રો, જોરદાર વરસાદ આવી પડ્યો, અચાનક જ જોરદાર વરસાદ આવી પડ્યો. જો તમે ખાલી ફૂલ વરસાદ આવવા મળ્યો, ધબધબાઈને વરસાદ આવે જ છે. આમ જો ખાલી અચાનક જ કઈ હતું જ નહીં, હતું જ નહીં ને અચાનક વરસાદ આવી ગયો. હું તો અંદર બેઠો હતો ત્યાં તો બહારથી વરસાદ આવ્યો, ધબધબાટી છાંટાનો અવાજ આવે ને તો બહાર આવ્યો તો જોયું ત્યાં તો વરસાદ આવતો હતો ફૂલ. આ લોકો કલર કર્યો, કલર હમણાં ધોવાઈ જાય, કલર તો કર્યો છે, કલર પાણીમાં વહી જાય, મહેનત પાણીમાં વહી જાય. જો આ આછું તો થવા માંડ્યું છે, આ બાજુ આછું છે, આ બાજુ ઘાટું છે. આ બાજુ પહેલા કર્યો હતો એટલે ઘાટું છે અને આ બાજુ આછું થઈ ગયું. પણ વરસાદ વહી ફૂલ વહી. આ બાજુ તો કાંઈ દેખાતું જ નહીં, એટલો વરસાદ આવે. જો બધું ઝાખું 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 દેખાય. મિત્રો, આ ભાઈ જો સેવા કરે, ત્યાં ખાડો છે આગળ પાણીમાં, ને એ ભાઈને ઊભા રહી ગયા છે ને બધાને આમ આગળ હાલવાનું કહે છે. અને આ ભાઈ અહીંથી ક્યાંકથી હેલ્મેટ ગોતી આવ્યા, એ 2-3 હેલ્મેટ પડ્યા હતા ત્યાં ભાઈ લઈ આવ્યા ને હવે ત્યાં મૂકી દે, એટલે બધાને ખબર પડી જાય ને ખાડો છે એમ. Very nice, very nice. જો હવે એને હેલ્મેટ મૂકી દે એ, એટલે હું બધાને ખબર પડી જાય ને કે ત્યાં ખાડો છે. જો ત્યાં ખાડો હતો, એ ભાઈ ઘેરાય છે એટલે એને ખબર પડી, એટલે એને પછી ત્યાં ઊભા રહીને બધાને આમ હટાવવા માંડ્યા, ત્યાં હેલ્મેટ મૂકી દીધા. હવે તો ભાઈ માટે એકાદી લાઈક થઈ જાય હો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો, હવે બહાર નીકળી ગયા છે. હવે તમને એ વસ્તુ બતાવું તમને જે બતાવવાની હતી. ભાઈબંધ આવે છે, તમે બે થઈને બતાવી તમને, બરોબર? બન્યા રહેજો, મજા જ આવશે. જો હમણાં ખાલી બતાવું તમને, તમે એમ કહો કે આ શું થઈ ગયું અચાનક. આયો આયો આયો, એન્ટ્રી થઈ ગઈ ભાઈની. આવી ગયો છે ભાઈ શોપિંગ કરીને. આઠ અહીંયા કેમ આવે એમ તો કે તું પબ્લિક ને વસ્તુ દેખાડવાની છે ને, તમને એમ થાય કે આ શું થઈ ગયું એમ અચાનક, તમે એમ થાય કે ઓહો નિકોલ આખું આમ નવીન થઈ ગયું. Diwali આવી ગઈ વેલા, Diwali નવરાત્રી વેલા આવી ગઈ અમારે. હમણાં તમને બતાવું જો ખાલી. મિત્રો, આ ટ્રાફિક જામ જો તમે ખાલી, અહીંયા ચક્કા જામ જશે. આઈસ્ક્રીમ વાળા ભાઈને હલવાનું થઈ છે ભાઈ, ચલો આઈસ્ક્રીમ ભલે ચક્કા જામ હો ચારે બાજુ જો ખાલી. જવા દે જવા દે, અહીંયા બધી એકદમ ચક્કા જામ છે. હવે અમારે આમ ફરીને જવું પડે એમ છે.
આમ જો ખાલી ટ્રાફિક જો અહીંયા. તો અમે જઈ રહ્યા છીએ, મોદી સાહેબ આવે છે અમારા એરિયામાં નિકોલમાં. તો એકદમ આમ ખતરનાક ગોઠવું છે, આમ લાઇટિંગ બાઇટિંગ ને આમ લેસર શો ને બધું એવું ગોઠવું છે ને, તમને હમણાં બતાવું. ખાલી અઠવાડિયામાં આખું નિકોલને બદલી નાખ્યું, બોલો તમે વિચારો. અઠવાડિયામાં બધી રસ્તા ને બસ્તા બધી બની. ખાલી હમણાં તમને બતાવો એટલે તમે જુઓ. અત્યારે તો આ બીજા રસ્તેથી અમે જાય છીએ, કેમ કે મેન રસ્તેથી તો જવાય એમ નથી. ત્યાં તો આખું બ્લોક કરી નાખ્યું છે પોલીસ વાળા, ઢગલા મોટે પોલીસ ઉતારી છે અને ક્યાંયથી જવાય એમ છે જ નહીં.
ચાલુ ને ચાલુ.
એટલે અમે આ બીજો રસ્તો છે પાછળથી, એવી રસ્તો છે ત્યાં ટ્રાફિક બ્રાફિક ન હોય તો સારું. બાકી હવે પાછળથી જાય છે અને બતાવું તમને, બરોબર? મિત્રો, અહીંથી ચાલુ થઈ ગયું છે. જો હવે ડોમ બોમ આવી ગયા છે. જો અહીંયા ડોમ દેખાય, અહીંયા ફોક્સ બોક્સ લગાવી દીધા છે ને અહીંયા જો ઓલું હાલે, સ્ક્રીન હાલે છે અહીંયા. ઉભા ઉભા, બતાવું બતાવું. ઠેર ઠેર સ્ક્રીનો મારી દીધી હો.
જ્યાં જ્યાં ચોકડી દેખાય ત્યાં સ્ક્રીન.
જાહેરાતમાં કઈ ઘટવું જ ન જોઈએ. હા, જ્યાં ચોકડી દેખાય ત્યાં સ્ક્રીન ભાઈ, જાહેરાતમાં કઈ ઘટવું ન જોઈએ. બાકી જો બસું ને બસું જાય છે પોલીસ વાળાની. મિત્રો, અહીંથી હવે એન્ટ્રી થાય છે. અહીં ગેટ આવી ગયો છે ભાઈ, ગેટ બેટ બનાવી દીધું. અહીંયા મારી સ્કૂલ છે, જો મારી સ્કૂલમાં પાર્કિંગ રાખ્યું છે. અહીંયા હવે જઈએ અંદર ગેટની અંદર. હાલો મિત્રો, રોડે એન્ટ્રી થઈ ગઈ છે, સાહેબ વાળા રોડે એન્ટ્રી થઈ ગઈ છે. આપણી સ્કૂલ આવી ગઈ અહીંયા, જોઈ લ્યો આપણી સ્કૂલ હો. આપણી સ્કૂલ આપણી અહીંયા પસાર કરી છે આખી. અને અહીંયા છે આપણી સ્કૂલનું પાર્કિંગ. અને હવે જો ખાલી હવે લાઇટિંગ બાઇટિંગ હમણાં ચાલુ થાય છે ધીરે ધીરે. મિત્રો, ખાલી આમ પબ્લિક જો, ખાલી જોવા વાળો, ખાલી આપણે જોવાનું છે. આપણે કઈ સભા બભામાં એવું કઈ આવવાનું એવું કઈ છે નહીં, આપણે ખાલી એન્જોય આમ.
ભીડમાં અમારા ડખા પડી જાય પછી.
એટલે આપણે એક દી વહેલા આવી ગયા છીએ જોવા.
આ ખુરશીઓ
ખુરશીઓ બુરશીઓ જો, સભાની ખુરશીઓ ઉતારી દીધી છે, ડીજે ને બીજે. આમ જો ખાલી, આમ જો આ જેસીબી જો, ત્રણ ત્રણ ચાર ચાર જેસીબી.
પ્લેટ બને છે એમાં લાઈટો.
અને આ જો આ પ્લેટ બને ને એમાંય લાઈટો ઠોકી દીધી છે બધા એમાં, ભલે બનતો હોય કે જો આયા. અને હવે જોઈ લો ખાલી તિરંગા લાઈટ હો, આ પ્લેટ હજી બને છે એમાંય નાખી દીધી. અને આમાં તો હજી ઓલા બાંબુ છે, બાંબુ લગાવેલા છે, એમાંય ઠોકી દીધી જો ખાલી. અને પબ્લિક જો ખાલી, પબ્લિક અને થાંભલે ને બાંભલે બધી લાઇટિંગ લાઇટિંગ જો ખાલી, દ્રશ્ય જો, માહોલ જો તમે ખાલી, પબ્લિક પબ્લિક ઓહો. આમ જો, આમ જો ખાલી ઓલા પણ પડદો લગાવ્યો ભાઈ. અહીંયા આવી ગયો હવે ગ્રાઉન્ડ ખોડલ ધામનું, અહીંયા આવવાના છે આપણા સાહેબ. અને હવે અહીંનું માહોલ જોઈ લો તમે ખાલી, માહોલ જો ખાલી, પોલીસ વાળા ઢગલો એ કોણ જો ખાલી લાઈન જો. મિત્રો, પૂગી ગયા છે અમે બી. દ્રશ્ય જો, ઝંડા લગાવ્યા છે ભારતના. ને બાકી હવે આગળ જાય જરી જરી જોઈએ. આ બધે બેરીકેડ લગાવી દીધા. પબ્લિક જો મિત્રો, પબ્લિક જો તમે ખાલી, ચક્કા જામ હો ખાલી જો. પોલીસ વાળા ને પોલીસ વાળા કોઈ દી હોય ને આ આખી પલટન આખા અમદાવાદની પોલીસ ઉતારી દીધી છે અહીંયા. બોલો, સમજો ખાલી પબ્લિક જો, આમ જો, ઓહો હો, માહોલ હો. પણ મેળામાં ન હોય પબ્લિક, એટલું પબ્લિક છે. આમ જો ખાલી અહીંયા જો પડદો લગાવી, પ્રોજેક્ટર સ્ક્રીન, બિલ્ડિંગ ઉપર પડદો લગાવી દીધો.
ફૂલ ચક્કા જામ,
બોલો, અહીંયા એકદમ મોટું સ્ટેજ લગાવ્યું છે. કેવો માહોલ છે લા, મજા આવી હોય ને?
જબરદસ્ત, મજા મજા.
એટલે આપણે એક દી વહેલા આવ્યા. પછી કાલ ન હોય, હું કાલ આવે ભી પડી જાય એવું હાલે. તે આમ આગળ જાય જરી જઈ ગ્રાઉન્ડમાં જાય. ગ્રાઉન્ડ દેખાડું તમને કેવું બનાવ્યું છે. જર્મન ટેકનોલોજીનું ગ્રાઉન્ડ બનાવ્યું છે. ગ્રાઉન્ડ તમને દેખાડું, વોટરપ્રૂફ જર્મન ટેકનોલોજીનું. મિત્રો, ધીરે ધીરે એન્ટ્રી થાય છે. આમ જો ખાલી આ ડોમ બોમ બનાવ્યું છે અહીંયા. અહીંયા જો પાટિયા ને બાટિયા નાખે છે, હજી કામ ચાલુ જ છે. કાલ સુધીમાં તો આ બધું પૂરું કરી દે.
આમ જો ખાલી પાટિયા ને પાટિયા લગાવવાનું ચાલુ જ છે. અંદર એક ડોમ, એની અંદર ડોમ, એની અંદર ડોમ, ડોમ ઈ ડોમ એ નકરા. આયા મિત્રો, આયા માઇક બાઇક ચેક કરે જો. આયો 1 2 1 2 1 2 mic checking કરે છે. આ ડોમ છે, એક નાનકડું ડોમ છે. આમાં મોદી સાહેબ નહીં આવે, આ તો નાનું છે, આમાં કોઈ પબ્લિક એનો આમાં એવડું છે. હવે મોટા ડોમમાં એન્ટ્રી થાય છે મારી. હાલો મિત્રો, એન્ટ્રી થઈ ગયો મોટા ડોમમાં. જો ખાલી પંખા, લાઇટું, ઓહો, આખી લાઈન છે. આમ જો જોવા વાળું પબ્લિક, જો આખી લાઈન છે. આ બાજુ રહ્યું સ્ટેજ, અહીંયા આવવાના છે આપણે મોદી સાહેબ. અહીંયા ખુરશી છે ને આ બે છે, આ ખુરશી બુરશી જો આ બધી અહીંયા લાગશે. આજ સાંજે રાતે લાગી જાય. આમ આગે સુધી છે જો, 1 લાખ પબ્લિક અમાઈ જાય ને એટલું મોટું ડોમ છે. ખાલી કેમેરા વાળા, લાઇટિંગ મેન, જો કેમેરા બેમેરા, કેવી મજા આવે ને લા. હા, કેમેરા સેટિંગ ભાઈ, video ઉતારવો છે આપણો, કહી દઈ તો ઉતારી લે. કાલે કાલે નહીં આવવાનો તો કાલે દેવા જજો. મિત્રો, આ પંખા તો જો કેટલા પંખા લગાવ્યા છે. આમ જો ખાલી ઉપર લાઇટે એટલી લગાવી છે. ખુરશીઓ ને બુરશીઓ ઉતારી દીધી છે. મેન સ્ટેજ આ નહીં લે, ઓલું છે. અચ્છા મિત્રો, આ જો વચ્ચે વચ્ચે કેનાલ આવી, વચ્ચે નાળું આવ્યું, જો નાળું વચ્ચે આવ્યું.
ये सब क्या देखना पड़ रहा है?
હા, હવે આવી ગયું મેન સ્ટેજ હો. અહીંયા મોદી સાહેબ આવે છે, ત્યાં નથી આવવાના. આ મેન સ્ટેજ, અહીંયા મોદી સાહેબ બે છે. અને આ છે એનું મોટું, ત્યાં સ્ક્રીન લગાવેલી છે. આ જો પાછળ આવવું હોય સ્ક્રીનની પાછળ, એનાથી મોટું આ ડોમ છે. બોલો, કેટલું મોટો ડોમ બનાવ્યો છે, એટલો ખર્ચો કર્યો છે, તમે ખાલી વિચારી શકો. જર્મન ટેકનોલોજીનું આપણે ડોમ હો, વોટરપ્રૂફ જર્મન ટેકનોલોજી. અને આ બધા ગોઠવાઈ ગયા છે, એને એમ છે કે આજ આવવાનો છે. આ લોકોને તો એમ છે કે આજ મોદી આવવાનો છે. આ બધા ગોઠવાઈ ગયા છે અહીંયા, આજ નો આવવાનો એ રીતના ગોઠવાઈ ગયા છે બધા. પબ્લિક જોવા વાળું છે, એમ કે બનાવ્યું છે એવું ને, એટલે બધા લોકો જોવા આવે છે એમ.
રવિવારની રજા છે.
હા, આજે પાછી રવિવારની રજા છે ને એટલે પબ્લિક જાજુ આવ્યું છે જોવા. અહીંયા કેમેરા વાળા જો ખાલી કેટલા કેમેરા વાળા છે, 8-10 તો કેમેરા વાળા અહીંયા છે. બધું લાઈવ પ્રસારણ આવશે હો ટીવીમાં, જો ખાલી ટાંકી દીધો છે. અત્યારે મેન બે કેમેરા છે એ તો ટાંકી દીધા છે વરસાદના, એટલે કાલે સીધા લાઈવ પ્રસારણ થાય. અને આ છે મેઇન સ્ટેજ, અહીંયા વચ્ચે હોતા કેમેરા વાળા જો, વચ્ચે હોતા કેમેરા વાળા નાખી દીધા છે. બધી બાજુથી ફૂટેજ આવી જોઈએ, બાકી નો રહેવું જોઈએ મોદી સાહેબનો. હા, ડ્રોન પાછા ડ્રોન ઉડશે ઉપર, ડ્રોન ઉડે ને એ ડ્રોન એ ઉડશે પાછા, એ તો અલગ. બોલો, તો અહીંયા કામ લઈ જો, આખે આખી પ્લાય ઠોકી જ દેવાની જો ખાલી, આખે આખી હો, કટકા બટકા નહીં, આખે આખી ઠોકવાની. અને ડોમ જો ખાલી, આ B5 બધા સેક્શન આપ્યા લાગે છે, B5 ને B4 ને બધા અલગ અલગ સેક્શન છે. આ બધા લાકડા લઈને આવે, ગોકાઈ ન દેલા. અમે આવે છે આ બધા. હવે મિત્રો આપણે અહીંયા છેડે ભૂગી ગયા છે, ધીરે ધીરે હાલતા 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 અહીંયા છેડે આવી ગયા ડ્રોમના. અને હવે અહીંથી વ્યૂ જો તમે ડ્રોમનો, આમ જો ખાલી અલા જો, આમ જો ખાલી અલા જો લાકડા લઈને જાય છે. હજી અહીંયા ચાલુ જ છે કામ, અહીંયા બધી પાટી હજી લગાવવાના બાકી છે, આખી રાત જ કરશે. અને આ 2 કલાક હાટું આ બધી તામજામ ઊભો કર્યું છે. અહીંયા પાટિયું આવ્યું, એ મોટું પાટિયું આવ્યું, ભાગો, મોટું પાટિયું આવ્યું, પ્લાય આવી જો. આ લાઈન થઈ, લાઈન થઈ, લાઈન થઈ. બોલો ને ઉપર ગયું, હું આ આવતો રહ્યો આ બાજુ, બે અલગ અલગ બાજુ વહી ગયા. નકર આ તો પરવી દેશી દેશી તો હું વેલા પાછળથી અટેક થયો, પાછળથી અટેક થયો. અલા એ બરોબર કરે છે કે બહાર નીકળી જાવ, ડોમની બહાર નીકળી જાવ એવું કે છે. પબ્લિક એટલું આવી ગયું છે ને કે હવે એનાઉન્સ કરવું પડ્યું. કેટલું પબ્લિક આવી પડ્યું છે પણ ખાલી જોવા વાળું. નવે નવા કેર બાટો એકાશો, નવે નવા કેર બાટ. આપણા પૈસા જ ને, એ તો આપણા પૈસા જ હોય. જોવો ને તમે ખાલી ખર્ચો કેટલો કર્યો, પુષ્કળ. એટલે આવવાનો છે 2 કલાક, પણ ખર્ચો તો કરોડોનો કરી નાખ્યો છે. જોવાના સેટઅપ બેટઅપ જો ખાલી માઇક ચેકિંગ હાલે છે. એના ઘેર બાજુ નવે નવા ઉતાર્યા છો, પછી વેચી મારશે, એ વેચી નાખવાના. સિસ્ટમ કમાવાનું, બધેથી કમાવાનું. હવે બધા બહાર નીકળે છે. અહીંયા એલાઉન્સ થઈ ગયું કે બધા બહાર નીકળી જાઓ, એટલે કામ કરવાની તકલીફ પડે આ લોકો, એટલે કે બધા બહાર નીકળી જાઓ તો બધા બહાર નીકળે છે. હવે અમે જાય છીએ ધીરે ધીરે. મિત્રો બહારનો વ્યૂ જો તમે, હવે રોડ ઉપર આવી જાય અમે. હવે બહાર જો ગોઠવું એ ખાલી તમે હવે જો જેસીબી ને બેસીબી જાય છે હજી. જો અહીંથી અમારે અહીંથી નીકળવું પડશે. આમથી બંધ કરી દીધું, એન્ટ્રી બંધ કરી દીધી. જતા હતા ને એટલે અમે અહીંથી નીકળી ગયા. આપણે ગમે ત્યાંથી નીકળી જાય. આમ જો ખાલી હું કે સિસ્ટમ ભાઈ, સિસ્ટમ ગમે.
સિસ્ટમ ગમે ત્યાંથી નીકળી જવાનું.
અરે સુધરો રે અભી તો.
આમ જો ખાલી પોલીસની અહીંયા લાઈન થાય. આમ જો ખાલી જો આમ બધી લાઈન છે. આમ જો ખાલી પબ્લિક જો તમે ખાલી લેસર શો અને બધું અહીંયા એવી ગોઠવું છે, પણ મેળામાં હોય ને એવી રીતે મિત્રો ખતરનાક ગોઠવું જો. પણ અંદર મોટું મોટું ડોમ ગોઠવું છે, બે બે ત્રણ મોટા ડોમ ગોઠવા છે. હવે અંદરથી કાઢે છે બધાને. હવે બહાર આવતા રહ્યા અમે. અને બહારનો વ્યૂ જો તમે, અહીંયા સર્કલે આવું ગોઠવું છે, સિરીઝ ને બધી ગજબની ભીડ થઈ ગઈ. જેમ ટાઈમ ગયો ને એમ હે પડતો નહીં. હા જો ભીડ ખાલી તમે જુઓ વધતી જ જાય છે, વધતી જ જાય છે. હવે નીકળવું પડશે, નકર અહીંયા ચક્કાજામ થઈ જાય તો નીકળવું મુશ્કેલ પડી જાય. આ મેન સર્કલ છે ને આ ખોડલધામ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણા મોદી સાહેબ આવવાના છે. ત્યાં ડોમ બનાવ્યું છે જર્મન ટેકનોલોજી. અને પબ્લિક વધતું જાય છે એટલે આપણે હવે નીકળી જાય ધીરે ધીરે, બરોબર ને? આપણે નીકળવું પડશે ને.
બરોબર બરોબર, નીકળાય નકર ચક્કાજામ થઈ જાય ને હલવા હો.
હા હલવાઈ જવું હવે, જવા દે ભાઈ.
હા, બીજે ક્યાંકથી જ નીકળવું પડશે.
હવે તો આમ બીજે ક્યાંકથી જ નીકળવું જોઈએ, કેમ કે હજી ટ્રાફિક બહુ નીકળવાનું.
જ્યાંથી આયા ત્યાં ચક્કાજામ થઈ ગયું
હવે જ્યાંથી આવે ત્યાં તો જવાય એમ જ નથી પાછું. એટલે હવે પાછા સીધા સીધા રસ્તે જાય છે. હવે ત્યાં ટ્રાફિક હશે બહુ, તમને બતાવું જો હમણાં.
છે.
અને આ ખાલી રસ્તો જોવો તમે, આમ જો ખાલી ગોઠવું જો શણગાર્યો છે રસ્તો આખે આખો. આ આની ઓલી બાજુ મોદી સાહેબની ગાડી હાલશે, શો થાય, રોડ શો થાય. તમે વિચારો કે કેવડો મોટો રોડ શો કરશે આનો. છે રિંગ રોડ થી અહીંયા સુધી ગ્રાઉન્ડ સુધી રોડ શો કરવાના છે. એટલે ખાલી અહીંયા ગોઠવું છે રસ્તા ઉપર બધું. પણ અહીંયા લાઇટિંગ બાઇટિંગ આ બધા ફ્લેટ વાળાને સારું થઈ ગયું, લાઇટિંગ થઈ ગઈ Diwali પહેલા. ફોર વ્હીલર ટુ વ્હીલર લઈને આવે જ છે બધા, જોવા જ આવે છે. પછી અહીંયા બેરીકેડ મારે જ છે. જો આખી રાત કામકાજ હાલશે ને ત્યારે પૂરું થાય. આ રોડ એને રાતોરાત બનાવ્યો, ચાલુ વરસાદમાં રોડ બનાવ્યો છે. આ રહ્યો, અમે હાલીને એવડો 5-6 રોડ રોલર ઉતારી દીધા હતા રાત. એ પાછો 2 દીમાં જ બનાવ્યો હમણાં. અહીંયા જો બેરીકેડ નો આખો ટેમ્પો ઉતાર્યો, ટેમ્પા ભરી ભરીને બેરીકેડ ઉતારે છે. સમજો મિત્રો, આ બીજો ગેટ આવી ગયો. જો આ ભક્તિ સર્કલ આવી ગયું છે અહીંયા. ભક્તિ સર્કલ એવું એવી ગોઠવું છે, લાઇટિંગ બાઇટિંગ જો ખાલી સર્કલ તમને બતાવજો સર. હા જો મિત્રો સર્કલ જો તમે, ભક્તિ સર્કલ હો, આ પ્રોપર ભક્તિ સર્કલ વાળું સર્કલ છે. સમજો ઝગમગ કર્યું લાઇટિંગ બાઇટિંગ થી, સમજો જાળવા બાળવા. અને અહીંયા રિંગ રોડ આવી ગયો, સીધે સીધો જાઓ ને એટલે અહીંથી રોડ શો નહીં, એના ઓલા રસ્તેથી રોડ શો થવાનો છે.
રોડ શો તો
અહીંયા જો રોડ શો કર્યો હોત ને તો આ રસ્તો આવો ન હોય. અહીંયાથી ન ચાલવાનો, નકર આ રસ્તો આવો ન હોય. આ આવી ગયો આપણો પેટ્રોલ પંપ. પેટ્રોલ પેટ્રોલ પુરાવું નહીં લે, નહીં પુરાવું. ઓહો, જરૂર નથી. જો ખાલી આટા જોઈ લો, ખબર પડી ગઈ ને? ફૂલે જ હોય યાર, આડી ગાડીમાં ઘટે જ નહીં ભાઈ, ઘટવા જ નહીં દેવાનું, ફૂલે ફૂલ જ રાખવાનું.
નહીં દેવાનો.
રાયતો રાયત નિકોલને ડેવલપ કરી નાખ.
ઘણા રંગાઈ ગયા રે.
તમે ખાલી હવે એકવાર આટો મારશો ને નિકોલમાં, તમને એમ થાય કે આ ક્યાં આવી ગયા અચાનક.
અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે.
તમે 2 દી પહેલા તો આવું હતું, 2 દી પહેલા આવું થઈ ગયું, એવું કરી નાખ્યું છે નિકોલ, બદલી નાખ્યું, ચેન્જ બિફોર આફ્ટર.
સાહેબ આવે છે, કાલો ચિતરાઈ ગઈ રે.
મિત્રો, ત્યાંથી નીકળીને હવે સીધા ભૂગી ગયા આઈસ્ક્રીમમાં થોડુંક ઠંડુ કરવા માટે. શું કેવું એલા, મજા આવે આઈસ્ક્રીમ?
મજા આવે, ખાતો રહેવો જોઈએ.
હા તો રે, આઈસ્ક્રીમમાં તો મજા જ આવે ને, કોને નો મજા આવે બોલો. હવે ઠંડુ કરી લઈ થોડુંક. ત્યાં થોડીક પબ્લિક બબ્લિક હતી એટલે આમાં જલ્દી નીકળવું પડ્યું, નકર હલવાઈ જાય ત્યાં ત્યાં અમે. એટલે અમે નીકળી ગયા બીજા રસ્તાથી, આમ પાછળ ફરીને આવ્યા પાછા. અને હવે અહીંયા આઈસ્ક્રીમ ખાવા પૂગી ગયા છે. હવે આઈસ્ક્રીમ ખાઈને સીધા ઘરે વહી જાય, આપણે એના ઘરે વહી જાય, આપણે આપણા ઘરે વહી જવું. તો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.
ઘણા રંગાઈ ગયા રે. અરે સાહેબ આવે છે.